નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આજે તારીખ 21 તારીખ, પહેલો મહિનો 2000 પછી વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, ઊંઝા માર્કેટમાં ફરી એકવાર વરિયાળીના ભાવમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. આજે 20 કિલોના ભાવ મિત્રો 6400 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. અને આવા જાણી લેવી આજના બજાર ભાવ, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌપ્રથમ વાત કરું તો જીરુનો નીચો ભાવ 3800 ઊંચો ભાવ 4900 રૂપિયા સુધી. વરિયાળી 1200 રૂપિયાથી 6400 રૂપિયા સુધી. ઈસાબ ગુલાબ 2100 રૂપિયાથી 2832 રૂપિયા સુધી. રાયડો 1000થી 1123 રૂપિયા સુધી. તલ 1800 રૂપિયાથી 2133 રૂપિયા સુધી. સુવા 1100 રૂપિયાથી 1400 રૂપિયા સુધી અને અજમો 1800 રૂપિયાથી 2200 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો હતા તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.